તો આજે ધનતેરસના શુભ મહાપર્વે સુરતના જ્વેલરી બજારોમાં ખરીદીનો જોરદાર ઉત્સવ જોવા મળી રહ્યો છે. સોનાના અને ચાંદીના ભાવ સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યા હોવા છતાં ગ્રાહકોનો ઉત્સાહ યથાવત રહ્યો છે. ગ્રાહકોને આકર્ષવા માટે સુરતના જ્વેલર્સ ઉદ્યોગે અત્યાર સુધીની સૌથી અનોખી અને આકર્ષક ઓફર્સ રજૂ કરી છે, જેમાં સોનાની ખરીદી સાથે ફ્રી lab-grown ડાયમંડ અને ચાંદીની ભેટ આપવામાં આવી રહી છે.
આજે ધનતેરસના શુભ મહાપર્વ નિમિત્તે સોનું અને ચાંદી ખરીદવાની સદીઓ જૂની પરંપરા સુરતમાં પૂરજોશમાં જોવા મળી રહી છે. જો કે આ વર્ષે સોનાનો 10 ગ્રામનો ભાવ રૂપિયા 1,32,000 અને ચાંદીનો કિલોનો ભાવ રૂપિયા 1,72,000ની સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યો છે. ભાવ વધારાના આ પડકાર વચ્ચે પણ ગ્રાહકોનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે સુરતના જ્વેલર્સ ઉદ્યોગે અત્યાર સુધીની સૌથી આકર્ષક અને નવીન ઓફર્સ મૂકીને બજારમાં ધમધમાટ મચાવ્યો છે. સુરતના જ્વેલરી બજારે રોકાણકારોને આકર્ષવા માટે એક અનોખી વ્યૂહરચના અપનાવી છે. જ્વેલર્સ દ્વારા જાહેર કરાયેલી મુખ્ય ઓફર મુજબ, જે ગ્રાહકો 3 તોલા એટલે કે લગભગ 30 ગ્રામથી વધુ સોનાની ખરીદી કરશે, તેમને એક લેબગ્રોન ડાયમંડ ફ્રી આપવામાં આવશે. આ ઓફર ખાસ કરીને મોટા રોકાણકારો અને જે પરિવારો પરંપરાગત રીતે વધુ માત્રામાં સોનું ખરીદે છે તેમને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે. ગ્રાહકો માને છે કે આનાથી તેઓ ધનતેરસની ખરીદીમાં વધારાનું મૂલ્ય મેળવી શકે છે અને લેબગ્રોન ડાયમંડ જ્વેલરીમાં રોકાણ કરવાનો સારો વિકલ્પ પૂરો પાડે છે. પ્રતિષ્ઠિત ડી ખુશાલદાસ જ્વેલર્સના દીપક ચોકસીએ ભાવ વધારા વચ્ચે ગ્રાહકોને પ્રોત્સાહિત કરવા માટે ત્રણ પ્રકારની વિશેષ ઓફર્સ રજૂ કરી છે. ડાયમંડ જ્વેલરીના ઊંચા મેકિંગ ચાર્જ પર સીધું 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે, જેનાથી હીરાની ખરીદી વધુ પોસાય તેમ બની છે. 30 ગ્રામથી વધુ સોનું ખરીદનારને લેબગ્રોન ડાયમંડ ફ્રી આપીને મોટી ખરીદીને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. આ સૌથી અનોખી ઓફર છે. જેટલા ગ્રામ સોનું ખરીદવામાં આવે તેટલા ગ્રામ ચાંદી ફ્રી આપવામાં આવી રહી છે. આ ઓફર નાના રોકાણકારોને પણ લાભ આપે છે અને ગ્રાહકને સોના સાથે ચાંદીના રૂપમાં વધારાનું ધન ઘરે લઈ જવાની તક પૂરી પાડે છે. મોટી ખરીદીની ઓફર્સ ઉપરાંત જે ગ્રાહકો 3 તોલાથી ઓછું સોનું ખરીદી રહ્યા છે તેમના માટે મેકિંગ ચાર્જમાં આકર્ષક ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. આનાથી સોનાના ઊંચા ભાવને કારણે થતા વધારાના ખર્ચમાં ઘટાડો થાય છે અને મધ્યમ વર્ગના ગ્રાહકો પણ ધનતેરસની પરંપરાગત ખરીદી કરી શકે છે.